લે આત્મા
અરે તારો અસલ મુકામ જાણી લે આત્મા.
એકમાં અનેક ને અનેકમાં એક છે.
એકમાં અનેક ને અનેકમાં એક છે.
મારે મૂકી દેને ખેંચતાણ, જાણી લે આત્મા.
આરે મૂકી દેને ખેંચતાણ, જાણી લે આત્મા.
નિત્ય કહેવાય એ તો ઉત્પન્ન ના થાય છે.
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 મારે બીજું આવે અને જાય, જાણી લે આત્મા.
આરે બીજું આવે અને જાય, જાણી લે આત્મા.
મારે તારો અસલ મુકામ, જાણી લે આત્મા.
આરે તારો અસલ મુકામ, જાણી લે આત્મા.
મારે આ બોલે તે કોણ, જાણી લે આત્મા.
આરે આ બોલે તે કોણ, જાણી લે આત્મા.
વધાર ભજનમાં રહીશું તો કહેવાનું રહી જશે. ભજન તો ગાય પેલા તુરી તર ગારા, ગાચી મોચી તાઈ ને તંબોરી રે. હાજી, રાતે બસે ઓલા કૂતરા રે, યાનો વૈકુંઠ વાસો ના હોય. મારા હરિજનો, ગુરુ કરી જ્ઞાન ને વિચારો રે. હાજી. બસ, ભજન તો ગાય પેલા તુરી તરગારા, ગોચી મોચી તાઈ ને તંબોરી, રાતે બસ પેલા કૂતરાઓનો વૈકુંઠમાં વાહો ના હોય. ભજન સમજ માટે ગાવાનું છે.
અરે
ક્યાં સુધી ગાવાનું? ક્યાં સુધી ગાવાનું? ભજન શબ્દનો અર્થ ના સમજાય ત્યાં સુધી. ભજન શબ્દનો અર્થ શું થાય?
ભજન, આ ભજન શબ્દનો અર્થ શું થાય? શબ્દમાં અર્થ પદાર્થ, પદમાં સ્વરમાં રાગ બતાયા, તલમાં તેલ, કાષ્ઠમાં અગ્નિ, ધ્રુત પય માહિસ. સમજો તમે, અમે જે કહેવા શબ્દ, ભજન શબ્દનો અર્થ શું? હે, ભજન કરવા પડે. કોના કરશો? જીવતાના જતા રહેલાના? મારા એકલા ભાલા છે.
અરે
હા, એકલા ભાલા. અત્યાર સુધી તમારી માન્યતા મારી એક વાતમાં ઉડી જાય, પચાસ વર્ષની તમારી ભક્તિ જતી રહે.
જતી રે.
ચમક ખોટી આદરી છે.
હા,
તમે ભજન જતા રહેલાનું કરો છો કે જીવતાનું? હાજરનું કે ગેરહાજર થઈ ગયા એનું?
જતા રહેલાનું.
લ્યો, આ મારા બાપ દાદા હોય કે ના હોય? આ દિલીપભાઈના, અલ્યા બોલો, દિલીપભાઈ બાપ દાદા હોય કે ના હોય?
હા, હોય.
હવે હાથની પેઢીમાં મારો દાદો હોય, એનું અત્યારું મંદિર બનાવું ને એને હું ભજન અત્યાર કરું, મારો દાદો આવે?
ના આવે.
ચમ ના આવે?
જતા રહ્યા.
ના ના, જવાબ આલો, ના ચમ આવે? ચલ ગયા સો ના મિલે કિનસે પૂછું બાત, માત પિતા સુત બંધવા જૂઠા સબ સંગાત. અલ્યા રખ્યા થઈ જાય ને એ ઉડી જાય, હવે તારો બાપ ચોથી આવે.
ના આવે.
તમે ડફોર છો.
અરે
આ શબ્દ હું હમણાં પેલું કયું ગોમ હતું ભાઈ આપણે, ફૂલજર.
ફૂલઝર.
આ શબ્દ હું મારે બોલાઈ ગયો, ડફોર. હવે સાચું કહેવામાં પાપ નહીં, પણ કોકને વાગી જાય. તે મને કોનમાં કહેવામાં આવ્યું કે બાપજી શબ્દો જરા સારા શબ્દોનો પ્રયોગ કરજો.
હા
મેં કહું બાપા, હું એક હજાર શબ્દો બોલ્યો એ ના પકડાયા, અને આ એક શબ્દ અડી ગયો તને, શેનો અડી ગયો?
હા, સાચો હતો એટલે
હે, જપો જપો. ભજન શબ્દનો અર્થ શું થાય? ભજન કોનું કરવાનું? ભજન કરવા નીકળ્યું છે કોણ? ભજન કરવાનું પરિણામ શું? ભજન કેમ કરવું છે? વિચાર્યું છે? એક શબ્દ ગુરુદેવ કા તાકો અનંત વિચાર, થક ગયે મુનિજન પંડિતા, વેદ ન પાવે પાર. વેદ થકિયા બ્રહ્મા થકિયા, થકિયા શંકર શેષ. ગીતાજી કો જહાં ગમ નહીં વહાં મેરે સદગુરુ કા ઉપદેશ. સાચા સદગુરુના શરણે ગયા હોય તો એક જ શબ્દની અંદર તમને પાર પહોંચાડી દે. પહોંચાડે કે ના પહોંચાડે?
પહોંચાડે.
હા, સદગુરુ એવો સમર્થ છે, શક્તિશાળી છે, નિષ્ઠાવાળા લઈ જાય. અધકચરા મનવાળાનું કામ નથી. દૂધમાં દહીંમાં રમનારા પોતાના ક્ષેત્ર છે, અદબદ કહેવાય.
અદભુત કહેવાય. અરે
હવ બે નાવડા ઉપર પગ મેલીને દરિયો પાર કરવાનો, પડક ના પડા, મરી જાય. એક્શન કરીને બતાવ્યું મેં તમને.
ઓવા ઓવા.
હવ બે તમારી આ તો ભાઈ ભાગેલો તૂટેલો પણ બોલનારો તો રેડી બોલો છે કે નહીં?
બોલે બોલે.
અલ્યા દિલીપિયાન કાઢો ભર્યા ને, પણ આ બોલનારાનું તો હોભરો.
હા.
બોલો, ભજન કોને કહેવાય? એકવાર સત્ય સનાતન નક્કી થઈ જાય અને ભજવાનું બંધ થઈ જાય.
અરે.
એક ભગત હતો, શંકર ભગવાનના માને, ખૂબ માને, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય ના મંત્ર બોલે રાખ. શિવજીએ કૃપા કરીને ખબર પડી કે અલ્યા તારું ને મારું બેનું સનાતન સ્વરૂપ શિવ છે. આવું શિવજીએ પ્રસન્ન થઈને એને નક્કી કરાયું. બરાબર, એ દાડાનો એનો મંત્ર ઓમ નમઃ શિવાયની જગ્યાએ શિવોહમ શિવોહમ શિવોહમ, શિવ સ્વરૂપ હું છું, આવું નક્કી થઈ ગયું. પછી ભજવાનું રહ્યું તો ભજન ચોહુદી કરશો, કોના કરશો?
નહીં.
જતા રેના કે જીવતા ના? હે નિરાત મહારાજના મહિમાની અંદર મેં હમણાં એક બંગલાની વાત કરી. બંગલાની ચાવી હાથમાં આવે તો બંગલાના માલિક આપણે કહેવાઈએ કહેવાઈએ ને?
કહેવાય.
હે, ચોખ્ખું કહ્યું છે મારા બાપ નિરાત મહારાજે. એટલી બધી ગર્જના છે, એટલી બધી સરળ વાત છે કે બહુ દોઢ ડાપણ કર્યા વગર, બહુ શાસ્ત્રોને ફેદ્યા વગર, બહુ ધર્મ સંપ્રદાય અને ગુરુઓને બદલ્યા વગર તું પેલા તારો વિચાર કર.
અરે.
હે, તમાર બધાને તન છે ભાઈ, શરીર છે? બોલો મારી માતાઓ બહેનો ભાઈઓ, બધાને શરીર છે ને?
હા.
ખખડીને બોલો, બહેનો બોલતી નહીં. શરીર છે ને? જો પેલી બેન ના પાડે, હવે ના પાડીએ શેના દ્વારા પાડી? શરીરથી તો ના પાડી તોય કે છે નથી. બરોબર, હોય હોય ભાઈ, કશો હતો નહીં, બધાને શરીર છે, બરોબર. હવે તમારા શરીરમાં તમે કોણ?
એ લોચો.
સીધી તમારી વાત. રામને, કૃષ્ણ, કબીરને, મોહમ્મદને કોઈને મય ગાલવાના નહીં. ડાયરેક્ટ તમારી વાત કરો. તમે હાજર છો? એટલે આ બોલો, હે તમે કોણ છો? અરે તમે કોણ ને ક્યાંથી આવ્યા કેજો અમને વાત રે. તમે
તમે કોણ ને ક્યાંથી આવ્યા તેની કેજો વાત રે.
એ દેહ પહેલા ક્યાં હતા, અંતે ક્યાં જવાના રે?
અરે દેહ પેલા ક્યાં હતા, અંતે ક્યાં જવાના રે?
બહુ વગાડવામાં સમય જાય.
હા.
તમે કોણ આટલું નક્કી કરાવો. નિરાત મહારાજે પણ કીધું, બહુ દોઢ ડાપણ મૂક, મનના તર્ક વિતર્ક છોડ, માયા ને અવિદ્યા ને ઉપાધિ જન્મ ને મરણ ને પાપ ને પુણ્ય સ્વર્ગ ને નરક ને બંધ ને મોક્ષ ને જીવ ને અવિદ્યા ને માયા ને બ્રહ્મ ને સનાતન ને સત્ય ને અનિર્વચનીય ને ત્રિકાળી ને અકાળી ને મુક્ત, આ શબ્દોની રમત છોડ લ્યા, છોડ.
અરે.
તો કે શું કરવાનું? પ્રથમ તનડો તપા.